Vadodara શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમાર સાહેબશ્રી તેમજ અધિક પોલીસ કમિશનર લીના પાટીલ સાહેબશ્રીની સૂચના અનુસાર નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન ચાર પન્ના મોમાયા સાહેબશ્રીની અધ્યક્ષતામાં મદદનીશ police commissioner Shri G G division M P Bhojani સાહેબશ્રી તથા મદદનીશ police commissioner Shri H division G B Bamaniya સાહેબ નાઓના તેમજ ઝોન ચાર વિસ્તારના તમામ પોલીસ સ્ટેશનના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીની હાજરીમાં આજરોજ ઝોન ચાર ઓફિસર ખાતે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જે મીટિંગ અનુસંધાને ઝોન ચાર વિસ્તારના જે ડિવિઝન તથા એચ ડિવિઝન વિસ્તારમાં આવેલા પોલીસ સ્ટેશન માટે ડિવિઝનની કચેરીએ ફાળવેલા forensic crime scene manager F S L અધિકારીઓના દ્વારા ક્રાઇમ સીનને લગતી ઉપયોગી ફોરેન્સિક ઇન્વેસ્ટિગેશન કીટ બાબતે ઝોન ચાર વિસ્તારના પોલીસ સ્ટેશન થાણા અધિકારીઓને અવગત કરેલ તથા ક્રાઇમ બ્રાન્ચ સીનથી મેળવેલ એવિડન્સને વિવિધ પ્રકાર ટાઈપ એકથી ટાઈપ નાઇનની એવિડન્સ કલેક્શન બેગ કયા કયા પ્રકારના એવિડન્સ માટે કઈ કઈ બેગનો ઉપયોગ થાય તેની માહિતી આપવામાં આવી હતી.